Surendranagar માં ફરી એકવાર ગરમીનો પારો ઉંચકાયો છે, જેના કારણે શહેરીજનો ત્રસ્ત બન્યા. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસની નજીક પહોંચી ગયું. આગામી દિવસોમાં ગરમીમાં વધુ વધારો થવાની શક્યતા છે. આ ગરમીથી બચવા શહેરીજનો ઓઆરએસ અને ઠંડા પીણાનો સહારો લઈ રહ્યા છે. શહેરના મુખ્ય માર્ગો પર બપોરના સમયે સુમસામ બની જાય છે, કારણ કે લોકો તડકામાં બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. પાણીની અછતને ધ્યાનમાં રાખી શહેરમાં પાણીની પરબો શરૂ કરવામાં આવી છે, જેથી લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે.
Surendranagar માં 45 ડિગ્રીની આજુબાજુ તાપમાન છે, એટલે ગરમીથી બચવા ટોપી પહેરો, રૂમાલ પહેરો, સુતરાઉ કપડાં પહેરો, ખુલ્લા કપડાં પહેરો. પક્ષીઓ માટે કુંડાની વ્યવસ્થા કરો. ખાવા પીવામાં તમે તીખું, તળેલું, ચા કોફીને ટાળો અને ફ્રૂટ સલાડ લો, એવો ખોરાક તમે લો.
ગામમાં કેવો માહોલ છે હાલ ગરમીના?
ગામમાં અત્યારે માહોલ રોડ સાફ દેખાય છે, તમારે કોઈ પબ્લિક અવર જવર રહેતો નથી 1થી 4ને ગાળામાં.
નગરમાં વધતા જતા તાપમાનના કારણે આપણે Surendranagar માં નીકળવું અત્યારે બપોરના ટાઈમે મુશ્કેલ થઈ ગયું છે અને અત્યારે Surendranagar માં તાપમાનનો પારો 44થી 45 ડિગ્રી વધુ જતો રહ્યો છે. તો આપણે Surendranagar ની અંદર અત્યારે રોડ ઉપર જોતા આપણને ખબર પડે છે કે રોડ ઉપર પબ્લિક પણ દેખાતી નથી, કોઈ પક્ષી પણ ઉપર ઉડતું દેખાતું નથી. તો તાપમાનનો પારો ક્યાં ગયો હશે એ આપણે આ જોઈને જાણી શકીએ છીએ. બીજું એ કે આપણે ગરમીથી બચવા માટે આપણે ઠંડા પીણાનો સહારો લેવો પડે, સતત પાણી પીવું પડે છે. ગામમાં નીકળવા માટે આપણે રસ્તાની અંદર એટલી લૂ લાગે છે કે આપણે જાણે બીમાર પડી ગયા હોય એવું આપણને વાતાવરણ ઉપરથી લાગે છે.